ઓ કાકા, કાકા, આ પણ તમે તો રમે આડલ ઊંચા નહીં આવતા.
હા કેમ
વાત તો હંભળો મારી.
શું છે કે કઈ ના આવ્યો તું બધી?
કાકા બધે કઈ ના આવ્યો તો શી કે ચી રીતના આપણા તો આ કુટુંબ વાળા માણસો ચી રીતના હશે, હું તો એમ કહું છું.
તો આજે હું કહ્યું પણ કઈ ના આવ્યો હોય, લઈને આવ્યો તો હંગાઈ
કાકા હજી હવે તૈયાર થાય છે બધા.
મો તારી મારો જ્યાં કહેવું પડે ભાઈ. આ બધું ચમ થાય છે મને ખબર છે કે આ બધું હેડતું જવાનું છે ને આપણે હોયથી, એટલે આ બધા વાના થાય છે. અમને જો લક્ઝરી કરી હોત ને તો અમને પોચ પોચ વાગે ઉઠીને આવો તમે.
વાત હાચી હો કાકા તમારી, કાલનું કીધેલું એમની ખબર પડતી હોય.
તાન મારા ઓળ્યા જે આ કરી જાય છે.
કાકા હું શું કહું છું ખબર છે, આ આપણે મોનતા કહીએ બરોબર છે, પણ આ મોનતા છે છે નહીં.
હા હા મોનતા જો હવે છે મારું મન જોણે છે ભલા મોને, અને કોમ કર્યું છે ને એટલે આજ મને કોઈ હરખ જ નથી માતો. મા દશામાં આજ કોમ કર્યું છે મારું.
હા વાત હાચી કાકા, પણ શું કામ કર્યું એ તો કહો મને, મને તો ખબર પડવી જોઈએ કે.
હવે તું મારી વાત ઓપરે, આ મોનતા શની છે તને કહું કે આ મોનતા તું વાઢો હતો ને એટલે તને તારું હગું નતું થતું, તારું હગું થઈ જાય ને તું પૈણી જોઈ ને એની મોનતા હતી મારી,
હા ઓહો કાકા આવડી મોટી વાત સંતાડી તમે મારાથી.
સમજો? અચ્છા પણ ભાઈ તું કોમ ના થાય ને એટલી ઘડી હું બહાર નતો પાડું એમ, બરાબર?
હા
આ કોમ થઈ ગયું એટલે હું તને હવે કહેવાનો જ હતો, પણ તું પૂછી લીધું એટલે મેં તને કહી દીધું.
હા તે કાકા મારે પૈણવામાં મોનતા હતી બરાબર, તે પૈણવામાં તો આપણે બધાને જવું પડે ને મોનતા કરવા.
હા આજે આપણે નથી આજે
બધા એટલે ઘરના કુટુંબ વાળા, ઘરના સભ્યો બધાએ.
તારી માં તો મરી ગયેલી છે
કાકા માને ચો લાયા વચ્ચે, માની વાત નહીં કરતો હું,
કેમ? તો બીજું કોણ કહે?
તેડવા જવાની વાત કરું.
શરમાતો નથી. અરે શરમ વાળા શરમાતો મારો છે કે આ એની હોની વાત કરે છે.
કાકા મોનતા કરવા જવાનું બરાબર, તો હંગાત તો જોવા કે ઈ તો.
જોવે જોવે વહુ તો જોવે, વહુ તો જોવે જ ને.
હા જો ના જોવા લ્યા.
તું બંધા તારે આમ
કાકા તમે એક વાત કહું છું, તેડવા આટલી પહેલા મને જોઈન કરીએ તો હું તેડતા આવ્યો જ જઈને.
હવે જો મારી વાત ભાઈ, તું તું એકલો હતો, વાઢો હતો, તારી મેં આ મોનતા મોની હતી, બરાબર? હવે તારી વહુ ભેડી આવે તો મેળ ના આવે, તારી એકલાની મોનતા હતી, પછી તમે બે જણા જતા આવજો, બરાબર?
પણ કાકા એને ખોટું નહીં લાગે કે એકલા એકલા મોનતા કરવા ગયા તા?
હે
હા
આવો આવો
આવરા.
ઓરા તાણ
અમન તો ગન મારતાય નહીં.
આ ઘરમાં બે બાપ બેટો આમ બે જણા મગ્ન થઈ ગયા. આ ગોડો એવા એવા સવાલો કરે છે ને તો કોઈ ખબર જ નથી પડતી.
કેટલી વાર છે હવે હેડવાની?
હવે હેડે છે પણ આ બીજા કેટલા રહ્યા?
બીજા હવે તમને ખબર તમે કેવરાયું છે તે.
કેવરાયું આખા વાહમાં કેવરાયું છે, બાકી નહીં રાખ્યું.
ચાન અને અરે વાભાજી, હું શું કહું છું કે આ કૂતરો જાણી ના હતું
કાલે કેવરાયું ને અત્યારે વહેલા જઈને કહેતા આવ્યો હું. હા હા
કૂતરો નહીં, કુર્તો.
કૂતરો
કાકા, કુર્તો.
આઈ હેડો ભાઈ.
અરે લુગડા કોણ તમારે કોઈ કુર્તો બુર્તો નહીં કેવું.
અરે આ તો શું ક્યાં ઉપર એમ.
આ તો શિવડાય કાકા મેં.
લે હડો લે ભાઈ, હવે કેટલી વાર છે પાછી?
આવો ભૂપત કાકા,
આવો આવો.
બાપ બેટાનો પાર જ આવતો નહીં વાતાનો.
ના ના, હવે હાડો હાડો. હવે જેટલા ને આબુ હોય ને આવી અને આવું લઈ ગયું આપણે ભાઈ.
વસ્તુ કઈ બાકી નહીં ને હવે.
હવે ભાઈ, હવે હા, થાળી થાળી લઈ નથી જતી, ઘરમાં પડી છે.
ચો પડીએ
જા પ્રસાદી.
મને શું લે આ ઘાઘરા જેવું પહેર્યું છે?
કૂતરો છે
કૂતરો શીવડાવે છે એમ?
હવે.
ના ના હારું લે ભાઈ, અત્યારે તો એવું એવું પહેરે છે ને.
આ પેલી સિટીઝન પહેરે છે ને કોક, સિટીઝન સિટીઝન પહેરે છે ને.
હા હા બરાબર.
હે હે વાપર્યો સિટીઝન પહેરે ને આજુ આજુ કૂતરો.
જો કાકા, ધજા મારા હાથમાં લાવો તમે. ચીયું ઓય
લે હાડજો ભાઈ, હાડો હવે તમારી વાતમાં પાર લાવો.
હા, મારે નાખવાનું છે, એ પકડ.
લાવો માર ભાઈ.
એ
લે હાડો, બાપનો બેટો કૂદતા કૂદતા હાડો.
બધાને રમવાનું છે.
એ કાકા
હા હા
ઓભળો મારી વાત કે તમે આ મફુજીને, વાઘુજીને કે ભરતજીને કોઈને કીધું છે કે નહીં ઓમ?
હા, તમે નોમ જ આવો ને અને મારા જોડે.
એટલે ભૂમતા કાકા પણ કહેવું તો પડે બાપડાને.
યા ભાઈ ભૂપતજી, મારી વાત સાંભળો.
હા
આ બધા રહ્યા ને હવે મોન માગવા મળ્યા.
હવે
આ બધાને કહેવડાયું છું, મફુજીને કહેવડાયું છું. મફુજી અચાનક આર્યું વાપરીને તો બહાર નીકળી જશે, બહારનો પ્રોગ્રામ કરી નાખો.
હા
પછી ભરતજી એ બે બે જણા હંગાત નીકળી જશે. આ મારા મારા છોકરાની મોનતાનો અવસરનું વાપરીને
તમને કહું ભૂપત કાકા, મેન હેડવાનું કાઠું પડ્યું છે હોય એમ.
ત્યાંની
એ એ બધી વાત સાચી, પણ વાઘુજી તો આવી, વાઘુજીને કેમ નહીં કીધું?
યાર શું બાગુજીને કીધું તું
હા
મેં તો નહીં કીધું કાકા, તમે ઘેર કેવા ઓ અમે તાન એના ચો આઈને ઊંધા પડે છે, હું એમ કહું છું તાણી.
કેમ? ના,
અલ્યા ભાઈ ઓભળ મારી વાત, અવસર નેનો કે મોટો કરતા હોય ને તો ગોમના ઘરના માણસો તો ના ભૂલોય.
હાચી વાત છે. હવે વાત સાચી છે, પણ હું અમે ત્યાં ને હું અમે હરી અમારે કોઈક નાનો મોટો અવસર હોય ને દર ફેર કેવડા પણ આવતા નથી ત્યાં. હવે આ વખતે શું કરો પ્લાન પછી
આની તમને કહું વધારે તો એના ઘેર હોતા ને ખેતરમાં આખો દાડી પડી રહી છે, કોક દાડો ઘેર આવી છે.
ત્યાં પછી? હા,
અલ્યા ભાઈ અવસરમાં ગમે એવો ડાલ બગાડવું હોય તો એને હાદવો પડે એ દાડે.
બાર ગોમ રહેતો હોય તો કેવરાવું પડે.
હવે એ તો કેવરાઈ જાઉં પછી.
હા, બીજી દો ના તો કેવરાવશે કોક દાડો.
આ ભલા ના હાડો ભાઈ, હેડો. હાલો, હા વાઘુજી, અલા કીધું આ આપલા ભૂમતો કાકો કોક મોનતા કરવા દો, ચમ તમે આયા નહીં? હા નહીં કીધું? એટલે આ ભલા આદમી હોય તો ચેટલા હોય એને જાત જાતના ભાત ભાતના ભેગા કર્યા છે અને તમને વિહાર્યા છે. ઓહો હો, ના ના, કળન ધળે હેડ્યા છે, વાગતે ને ગાતે હેડ્યા છે નેજુ લઈને. ઓવે આ દશામાં જ જશ. હારું હારું, આવો તમે તાર હો. એ હારું, હું શું અંગાત અને હું તો તમારા વગર નહીં જઉં છેઠ. એ હારું.
બસ બસ, આપણે આવી ગયા હવે દશામાના ધોમે. બરાબર, આવે બધા દર્શન કરો પહેલા.
લે હળો તાન.
જય મારી માં દશા.
જય દશામાં.
લે ફૂમતા કાકા નેજુ તળાવ. ફૂમતા કાકા આ નેજુ.
હા
હેલો માતાજી. બસ
ભાઈ,
લે ભૂમતા કાકા.
આ પૈસા દીધી.
માતાજીએ ધરાવો.
માતાજી હોય ધરી દો કાકા.
લે બે હો હાડો બધા ભાઈ હવે.
એ મારી માં દશા. એ બધા બેસી જાઓ ભાઈ.
હા, બેસી ગયા. આ બેસી.
બે પેણા બેસ બસ, એટલે લઈ જા.
હા,
બેસ ભાઈ.
ફૂમતારજી, તમારા લાલના કેવું છે?
હા, મારા લાલને હરખેથી સુખ શાંતિ મારો લાલ પરણી ગયો. મારા લાલની હગાઈ નથી થતી એટલે મારા લાલની હગાઈ થઈ ગઈ. એનું મને પબ્લિક મને વાઢા મેણું મારી મારીને મને ગામમાં રસ્તે નથી નીકળવા જતી, એની જગ્યાએ અત્યારે વાહ વાહ થઈ ગઈ એમ.
જબરું કોમ થઈ ગયું તમારે.
હા, મારો લાલ સુખ શાંતિ પરણી ગયો.
મા દશામાં સારું કર્યું.
હા,
હા, પેલા વાઘુજી ક્યાં છે?
યા તો બહાર ગયા છે, બહાર ગયા.
બહાર ગયેલા છે એટલે વાયને કેવરાયું નહીં યાર.
ના ના, છોકરો જોતો પણ એ તો બહાર ગયા હતા.
છોકરો જ ના પાડતો તો હમણાં કે કહેવા જ નહીં ગયો.
તાણે
એ પૈસાથી ખાઈ ગયો, બધા પૈસાથી ખાઈ ગયો.
જુઠ્ઠું ના બોલાય પાછું, આ મંદિરે બેઠા દશામાના પાછું.
ના ના, સાચી વાત. હવે વિનોદભાઈ, હવે જો મા દશામાની કૃપાથી તો મારા લાલનું વાઢા મેણું ભાજી ગયું, બરાબર? એટલે હવે તમે એને એવા આશીર્વાદ આલો કે કોઈ દાડો એનો હેરાન ના થાય. આ છો છે હવે હેરાન કોઈ દાડો ના થાય, કારણ કે એને અફસોસ હતો કે આને પબ્લિક વાઢો કઈ કરીને એને ઘણી પબ્લિકે એને હેરાન કર્યો. એટલે હવે મારા લાલને તમે હવે છે ને આશીર્વાદ આલો. જા આશીર્વાદ લઈ પછી.
ફુમતાળજી, તમારા લાલને જો મારી દશામાં એની વહુને દીકરો આલી તો માનશો કે નહીં?
હા હા હા, મોન્યું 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 પાકું.
હા, અને જગતમાં ડંકો વાગે તમારા નામનો, અને તમારા દરબારોમાં એક નોમણી કે ફૂમતારજીનો લાલ એની વહુને દીકરો આલ્યો, બરોબર?
હા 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 હા, હાજુ હાજુ.
તો પેડા વેચશો કે નહીં?
અરે વેચું વેચું આખા ગામમાં.
જા, મા દશામાં સુખી રાખે.
ભલે ભલે,
અને પેલા ખોરે દીકરો આલી.
બસ બસ,
જબ્બર આશીર્વાદ મળ્યા ફૂમતાજી.
હાજુ હાજુ. હવે
એ આનું નામ બેન ભયા છે ભાઈ આઠ.
હા છે છે, ભલે ભલે.
હા સી.
હવે વિનોદભાઈ, હવે બધી અમારી આશા તો પૂરી થઈ ગઈ, આશીર્વાદે માના મળી ગયા, બરાબર? હવે એક અમારી ઈચ્છા છે બધાની કે તમે તમારું સાઉન્ડ ચાલુ કરો, બરાબર? અને સાઉન્ડ ચાલુ કરો ને હવે એ સાઉન્ડના ગીતો ઉપર અમારે હવે રમવું છે.
રમો રમો, મારી માનો જગન છે.
હા હા.
અરે રમો, એ છોકરા ડીજે ચાલુ કરજે.
દશામાં આયા મારા ઘેર દશામાં આયા, એ દશામાં આયા મારા ઘેર દશામાં આયા, મારી ઢીંગલીએ માના વરત લીધા. એ દશામાં આયા મારા ઘેર દશામાં આયા, મારી ઢીંગલીએ માના વરત લીધા. એ દશામાની ઓઢણી તો મારા ઘેર લાવો, સોનાના બાજુ તે બેસણા કરાવો. અરે દશામાં, એ દશામાં આયા મારા ઘેર, દશામાં આયા, મારી ઢીંગલીએ માના વરત લીધા. એ મારા રે ઘેરમાં દશામાં આયા. ગોમે માં દશામાં પૂજાય છે, સુભદ્રા બેન ના મુખે વાતો થાય છે. એ મારી ઢીંગલી માની આરતી રે ગાય છે, મારી દશામાં હૈયે હર ખાય છે. એ ડીજે વર ઘોડાને બેન્ડ રે વગડાવો, મારી દશામાં હરખે વધાવો. અરે દશામાં, એ દશામાં આયા મારા ઘેર, દશામાં આયા, કેતન ભુવાના ઘેર દશામાં આયા. એ મારી ઢીંગલી માં દશામાં લાયા. એ થાળ રે ગાતા માની આરતી રે ગાતા.
અહીંયા કેમ બંધ થઈ ગયું મારે બધું?
વાઘુજીએ બંધ કર્યું, વાઘુજીએ.
હે
આ આયા ચેડે જો.
ઓમ તાકો
ઓમ ઓમ
હા હા, તો લેવા કેમ
નાઈ મિલાવો હાથ, નાઈ મિલાવો. કેવા રહ્યા તમે?
તાણી
કહેવાનું તો ભાઈ હવે તું હું એ મનખો છું બરાબર, એક મનખાથી ભૂલ તો થાય.
તમે મનખો નહીં, તમે ડાબડી મુઠા છો.
કેમ
તાણી
ઓવે
તો લેવા
તો ભલા આદમી આવડા મોટા મોણાનો વિહારીને આવતારો છો.
તાણી
અલ્યા ભાઈ, તમને મેં કારણ તો કીધું હતું કે વાઘોજીને કહેવું છું, પણ મારે બધું અચાનક બધું થઈ ગયું છે એટલે.
હોય એટલે હું તો વિદેશ જતો રહ્યો હતો ને બે દાડા.
હે
તાણી
ઘેર નતો, વિદેશ ગયો હતો બે દાડા.
અલ્યા ભાઈ, પણ આવ્યો તો હવે.
અને ઘરે ઉપાડીને હંગાત લઈ ગયો હતો, ઘરે હંગાત ઉપાડીને લઈ ગયો હતો હું.
હે વાઘોજી, ભૂલ થઈ ગઈ ભાઈ હવે. અને તમે યાર તમે આવું કરશો ને.
પેલા ધોનમાં લઈને હેડવું તું તાણે હેડો વાઘુજી, હેડો વાઘુજી.
ઓય, આનો આ તો શું કહેતો તો? આ તો કે કે હીરા જો હોય બગાડે છે એટલે યન કોઈ અમે અમારે કહેવું નહીં. આ રહ્યો એ
લે કાળિયા, હવે એ તો અમે હોય તું પૈણી
બગાડવા નથી કીધું.
તાણી
તું હવે બે સોનો મનો હવે.
એ એ તું હવે તમે વન પરણો એમ હવે
હા
ઓ વાઘુજી આયા છો?
નતું કેવું એને નતું કેવું.
હા ભુવાજી આવો.
હા, આવો આવો આવો.
વાપર્યો.
હા ભૂમતાજી, હા હા હા, મારી વાત સાંભળો કે અહીંયા ગાડી માતાજીનો અવસર છે, બાધા લઈને આવ્યા છો બરોબર.
હા હા હા, હવે વાપર્યો મારી વાત. હા હવે
વાઘુજી ભૂમતાજી છે, ભૂલ થઈ ગઈ છે બરોબર, અને તમને હાદ્યા નહીં બરોબર,
હા હા,
પણ આપણે ભુવાજી કુટુંબમાં તો કેવું પડે કે ના કેવું પડે?
કેવું પડે કેવું પડે.
હવે
જોન લઈને હેડ્યા તે વખત કેમ બધા નાના છોકરાને તેડી તેડીને બેહાડતા હતા ટેમ્પામાં?
હા,
એ તો પછી જગ્યા ખાલી રહેતી હતી, પછી ફોમે વાળાને એવું હોય.
ખબર હતી એવું? મારી વાત આપણે એવું નતું, ખબર હતી કે નાનું છોકરું રહી જાય ને તો ઝઘડો થાય અને લાલ પૈણાવાળો રહે ઓઢો.
વાપરો મારી વાત. હવે બધું જવા દે ને, વાઘુજીથી માફી માંગો બાપ બેટો બે.
હા જો ભાઈ માફી માંગે એમ કોઈ નાના નથી.
તાણ વાઘુજી, હવે મારી વાત સાંભળો.
ભૂલ થઈ ગઈ.
હા વાઘુજી,
આટલી વખત વાયન બેન હમું નહીં, દશામાં હમું ના ભુવાજી હમું જોઈ અને બેન માફ કરો ને.
હવે બસ.
હવે આજ પછી કદાચ ચોક ભૂલશી તો અમે એકે નહીં કર.
એના બીજા અવસરમાં ભૂલે નહીં તાર ધૂળ કાઢી નાખવાની.
બસ
હવે તમે હંગાત તો હોય, નાચવા તો મળ્યા હતા. આ તો ભોપતજી ભોપતજી હોય મને ફોન કરે ને કે તમે લ્યા યાદ કરો મન,
પણ અમાર મનને આ
ઓ તારી તો તો તમે જ આ બધા સડા આવા કર્યા છે એમ ને?
ભાઈ, મેં ખોટું કર્યું?
તે પણ ફોન તો કરે જ કી તાણી.
ડુંગાળો આઘું કરી આયા છે.
અલ્યા ભાઈ, ખોટું કર્યું મેં?
ના ના, સારું કર્યું ને,
હવે
તાણે
સારું કર્યું, સારું કર્યું.
સારું કર્યું તમે, ઘણું સારું કર્યું.
લે હાડો ભાઈ વાઘુજી, હવે જતા કરો આટલી ફેર.
હા જતા કરો જતા કરો.
વાઘોજી હવે જે જોઈએ
હા વાઘુજી જતા
હવે દશામાં ના તમે આ બગાડશો નહીં.
તાણ
હા એટલા તો અમે બોલતા નહીં.
હા હા બરોબર.
હવે બોલો, માફ કર્યો કે નહીં?
હા હવે માફ જ કરી દીધા હવે.
બસ બસ.
હવે લે હળો,
અલ્યા ભાઈ ચાલુ કરો હાટો.
એ આપણો
એ ચાલુ કરો ચાલુ કરો છોકરા.
એક એક ફૂદડી માર દો.
આપણો ના ના મારી વાત સાંભળો. હવે ચાલુ નહીં કરું તો થાચા છે તો હવે ઘેર હેડો તાણ, હેડીને આયા છે તેડથી.
હે
અલ્યા ભાઈ અમે તો હાલ આવીને ઉભા રહ્યા હતા, અમારે નહીં રમવાનું.
આ રેકોર્ડો રમવા જોઈએ.
હા ભાઈ ચાલુ કરો ચાલુ કરો.
ભાઈ રમવું પડે.
હારો હેડો.
એ મારી દશામાં ઘેર ઘેર પૂજાય છે, ભાવી ભક્તો માના ગુણ લારે ગાય છે. એ દસ દાડા માની સેવા પૂજા થાય છે, દસે દિશાએ માં દશામાં દેખાય છે. એ સૂરજભાઈની વહુ માના વ્રત કરે છે, રાહુલભાઈની વહુ માના વ્રત કરે છે. અરે દશામાં એ દશામાં આયા મારા ઘેર દશામાં આયા, મારી ઢીંગલીએ માના વ્રત લીધા. એ મારા રે ઘેરમાં દશામાં આયા.
હા હા,
હું કહું છું કે હવે બપોર થયા છે અને આપણે હજુ હેડતા તો તમે હેડતા આવ્યા છો ને, વળતા આપણે ગાડીમાં જવાનું છે.
હવે હા ક્યાં આવ્યા તમે? ગાડી લઈને આવ્યા છો?
હું ગાડી લઈને નહીં આવ્યો, હું તો રિક્ષામાં આવ્યો છું.
હે
પણ હે મોહનતા હેડતા આવવાની હોય, હેડતા ફેર જવા ના હોય હોય એટલે હજુ ગાડી નહીં કરવાની, બપોર થયા છે એટલે તાપના હવે આપણે દર્શન કરીને હેડવાન કરો.
એવું હોય? હાલો, હાચી વાત છે, હાચી વાત છે.
તાણી હડો.
હાલો
ઉમતાજી, પાછું હેડતું જવાની જ માનતા નથી મોની.
હા, ના ના, એ તો એવું નથી. હવે આપણે ગાડીમાં બેસી જાય
હા તો બરોબર.
બરાબર. અને બધા બધાને મારા તરફથી બધાને હું ગાડીમાં બેહાડવાનો છું.
હા
તો અમે તમારા તરફથી બે હારો તાણે.
આમ તો આમ તો ફૂમતાજી હુશીલા છે.
હા, એ તો વાત સાચી છે.
ના પણ માના આશીર્વાદ બહુ છે હો ખરેખર.
તો ઉભા રહ્યો ભાઈ, હેડવાની વાત કરતા નહીં.
લે હડો હવે આપણે.
હે
આ માનો પ્રસાદ આવેલો છે,
હવે
હા
બરોબર? સૌ સંત ભક્તો માનો પ્રસાદ લઈને જાજો હો.
ના, સાચી વાત છે, સાચી વાત.
હા બરોબર છે.
પ્રસાદ આપો બેટા.
પણ રસ્તામાં ગાડીમાં જતા હોન તરફથી એ નાસ્તો હોય એ છોડવાનો નહીં હો પાછો.
એ તો ખાઈને જવાનું છે.
અહીંયા ભાઈ બધું રાજી ખુશી. જય મારી માં દશામાં. ભાઈ દશામાનું નામ લઈને બધા પૈસા દીખો.
બોલો દશામાની.
બોલો દશા.
જય.
બીજી ડીશે ભરો બાબલા.
ફૂમતા કાકા, હજુ તમે એક ભૂલ કરી પાછી.
હે ક્યાંની?
તાણી આ લાલની મોનતા હતી તો લાલને ને વહુ બેન ના મેલવા પડી.
હે પણ બાયડી, હવે બાયડી નથી મેં મોનતા મોનેલી છે બરાબર, તો હવે બાયડી ભેડી ક્યાંથી આવે? હારું બોલો.
સોના મના બે દાણા દર્શન કરવા મેલજો હોય કણ પછી.
હવે વિનોદભાઈ, તમે મારા લાલને તો તમે હારા આશીર્વાદ આલ્યા બરાબર, પણ હવે અમને ભાઈઓને હારા આશીર્વાદ આલ્યા.
ફૂમતા કાકા, આપણે બધા હોય માતાજીના દર્શન કરવા આયા ને દશામાં એ, એટલે આપણે તો ભુવાજીના અને દશામાના બધા આશીર્વાદ આપણને મળી ગયા.
હવે હા હા
પણ આપણે આશીર્વાદ કના લાવવાના છે? આપણે ચાહક મિત્રના લાવવાના છે. હા, એટલે ભુવાજી જો અમને તો આશીર્વાદ મળી ગયા છે અને સદાય દશામાના હાથ અમારા માથે છે, બરોબર?
હા, સાચી વાત. હવે હા
પણ અમારા ચાહક મિત્ર તમે આશીર્વાદ આલો હારા.
બરાબર.
દોસ્તો, આ એસબી હિન્દુસ્તાની ચેનલ ઉતાર્યું છે ચોથો ભાગ દશામાનો. અને મારા એસબી હિન્દુસ્તાનીના ચાહકો અને મા દશામાં તમારી મનોકામના પૂર્ણ કરશે. આ ચેનલને આગળ વધારજો, તમારા મનોકામના પૂર્ણ થશે. અને હું દશામાનો ભગત છું, વસાપુર ગામ છે, વિનોદ પટની મારું નામ છે. અને આ ચેનલ આગળ વધારશો તો વજિયાના ભારના ભગાવશી, દુખિયાના દુઃખ ભાગશી અને માં તમારી હરેક મનોકામના પૂર્ણ થશે. બોલો દશા માત કી જય.
માં.
હા મારું પોંથો પાટણ હા.